નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સુરતમાં સાત મિત્રો ભેગા થાય છે. એ કોઈ ઉજવણી માટે ભેગા થયા હોય એવું નહોતું, પણ એમને કંઈક સમાજ માટે કરવાની તમન્ના હતી અને એમાંથી એક વિચાર સ્ફુર્યો અને કપડાઓ ભેગા કરી અને ગરીબોને બાંટવા એવો એક નિર્ણય થયો અને એ નિર્ણયને બહુ આવકાર મળ્યો. મિત્રોએ પણ મહેનત કરી, બીજેથી પણ મદદો મળી અને અત્યાર સુધીમાં 25,000થી વધારે લોકોને કપડાનું દાન થયું છે. આ બહુ મોટી સેવા થઈ અને આ સેવા, જો આવી સેવા તમે ત્યારે જ કરી શકો જ્યારે તમારામાં સંવેદના ભરપૂર હોય, અને સંસ્થાનું નામ પણ સંવેદના જ રાખવામાં આવ્યું. અને આજે આ સંસ્થા ઘણા સમયથી કામ કરી રહી છે અને ગરીબ બાળકોને શિક્ષણથી માંડી ગરીબ પરિવારોને ભોજન સુધીની સેવાઓ આ સંવેદના ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. આજે આ ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે સંસ્થાના પ્રમુખ સંદીપભાઈ જોધાણી, જે મૂળે સૌરાષ્ટ્રના છે અને સુરત અને અમદાવાદ બંને જગ્યાએ આ પ્રવૃત્તિ ચલાવે છે. એના મિત્રો પણ સાથે છે અને આ સંસ્થાનું સૂત્ર બહુ મજાનું છે, one way one voice feel good. બહુ મજાનું સૂત્ર છે. તો સંદીપભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર જી.
નમસ્કાર, નમસ્કાર કૌશિકભાઈ.
જી જી. આ શું ઉપક્રમ હતો? સાત મિત્રો ભેગા થયા, કપડાઓ એકત્ર કરવામાં આવ્યા, શું આખી ઘટના શું હતી? થોડી વિગતવાર અમને દર્શાવો.
હવે મોસ્ટ ઓફલી 2016માં જ્યારે એવું અમે શરૂઆત કરી હતી કે અમે સાત મિત્રો, દિવાળીના એક મહિનાની પહેલાની વાર હતી, તો અમે વિચાર્યું કે આપણી પાસે 20-20 જોડી તો કપડાં હોવાના, તો આપણે એ લેન્ડસ્કેપમાં વધારે લોકો સુધી જોડાઈએ તો કેટલા કપડાં થાય?
જી. બરાબર. જી.
તો આ બાબતે મેં પ્રતિકભાઈ નાકરાણી છે અમારા ટ્રસ્ટી, એની સાથે વાત કરી.
બરાબર.
તો અમે બધા ભેગા થઈને 35 જોડી ભેગા થયા કપડાં.
વાહ.
પછી વિચાર્યું કે 35 જોડી કપડાં એ તો કેટલાનું ભલું થાય એમ.
જી જી.
તો એ બાબતે અમે પછી અલગ અલગ સામાજિક આગેવાનો, રાજકીય નેતાઓ, પછી જે તે સંગઠનો હોય એની સાથે અમે વાત કરી અને અમારી માહિતી એ લોકો સુધી પહોંચાડીને બધાએ અમારા અભિયાનને આવકાર્યું અને અમારી સાથે જોડાણા.
જી.
તો 5.5 લાખ જોડી અમે કપડાં ભેગા કરી શક્યા.
હા.
ક્યા બાત હૈ, વાહ.
એટલે 130 ટન મટીરિયલ અમારી પાસે હતું.
વાહ વાહ. અને આખા સુરતમાંથી આ એકત્ર થતું કે બીજે ક્યાંયથી પણ થતું?
હા, નહીં, તે શરૂઆત અમારી મુવમેન્ટ હતી ઓનલી ફોર સુરતથી હતી. અને સુરતના મોસ્ટ ઓફલી પોલીસ સ્ટેશનમાં પણ અમારા એક ટીપણા ભરેલા હોય કે પેલા તમે અહીંયા એફઆરઆઈ પછી લખજો, પેલા તમે કપડાં નાખો, દાન કરો.
જી. ઓહો, ક્યા બાત હૈ, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
તો એ અભિયાન ચલાવ્યું હતું આખું અમે.
એટલે એ કઈ રીતે શક્ય બન્યું પોલીસ સ્ટેશનમાં પણ આવી વ્યવસ્થા કરવી એમ?
હવે આપણે નજીકના કોઈ પણ અધિકારી હોય તો અધિકારીઓ સમજે છે, વાત કરવા માટે જ બેઠેલા છે, તો આપણે એ બાબતે એને સમજાવવા કે આવા કેટલા એવા બાળકો છે કે જેને જરૂરિયાતને જે મૂળભૂત ફરજ કહેવાય એ એની પાસે નથી, તો આપણે ભેગા થઈને કંઈક સારું કરી શકીએ સમાજ માટે.
બરાબર.
એવું તો કઈ હતું નહીં કે એના થકી કઈ લાભ કે એવું તો હતું નહીં, સામેવાળાને ખુશીઓ જ મળવાની હતી.
બરાબર. જી જી.
તો આ બાબતે અમે વધારે આગળ વધ્યા અને બધાએ સહયોગ પણ બહુ આપ્યો. મોટા મેન્યુફેક્ચરિંગ યુનિટ
અને આજે પણ સંદીપભાઈ આ પોલીસ સ્ટેશનમાં આવી વ્યવસ્થા રાખેલી છે સુરતમાં?
નહીં, થોડું નહીં, પોલીસ સ્ટેશનમાં નહીં, પણ આપણે હવે સોસાયટી વાઇઝ કામ કર્યું છે.
ઓકે ઓકે. કઈ રીતે કામ ચાલે છે?
અને સ્કૂલ મોસ્ટ ઓફલી એ કામ એવું હોય છે કે આપણે જ્યારે દિવાળીનો ટાઈમ હોય ને એની પહેલા આપણે 4 મહિના પહેલા પ્રવૃત્તિ સ્ટાર્ટ કરતા હોઈએ અને બધા લોકો ભેગા થઈ અને એ રીતે આગળ વધતા હોઈએ છીએ.
વાહ, બહુ સરસ. અને પછી એનું વિતરણ વ્યવસ્થા કઈ રીતે ગોઠવો છો?
વિતરણ વ્યવસ્થામાં આપણે એવું હોય કે આપણે એક ગામના સરપંચને મળીએ અને જ્યાં એવા વંચિત ગામડાઓ હોય કે જ્યાં સુધી બેઝિક માહિતી ના ગઈ હોય અથવા તો એવી જરૂરિયાત હોય અને એ પૂરી ના થઈ શકતી હોય, આપણે એની પાસે લિસ્ટ મગાવી કેટલા બાળકો છે, કેટલી મહિલાઓ, કેટલા પુરુષો છે, કેટલી વૃદ્ધો છે, તો આપણે એના આખી સેપરેટ એક કીટ બનાવીએ.
વાહ.
એ કીટમાં એના પેન્ટથી લઈને જે જે સાઈઝ હોય ને સાઈઝ પણ ડિફાઇન કરેલી હોય.
જી જી જી. એટલે સેગ્રીગેશન કરી અને કીટ બનાવવામાં આવે.
હા,
વાહ, બહુ સરસ. એટલે આ બહુ મજાની વાત છે ને આટલા મિત્રોએ સાથે થઈને આવી સંવેદના, પાછું તમારી સંસ્થાનું નામ પણ બહુ મજાનું. પછી આવા તમે ગરીબ બાળકોને શિક્ષણ માટેની વ્યવસ્થામાં પણ બહુ મદદરૂપ થાવ છો, એ કઈ રીતે કામ ચાલે છે?
બરાબર. આપણે મોસ્ટ ઓફલી કેવું છે, સીએસઆર એક્ટિવિટી ઉપર આપણે વધારે પકડ ધરાવીએ છીએ. તો જે બાબતે આપણે એવું હોય કે કોઈની પુણ્યતિથિ આવતી હોય ને તો આપણે બાળકોને ભોજન પણ કરાવતા હોઈએ, સાથે આપણે એ જ દાતાઓને જણાવતા હોય કે આ બેઝિક આપણે પ્રાથમિક શાળાઓ છે જે ગવર્મેન્ટની પ્રોપર્ટીમાં ચાલતી હોય છે અથવા તો કોઈ દાતાના જમીનના દાતા થયા હોય ને એના ઉપર જમીન ઉપર ચાલતી હોય સ્કૂલ, તો આપણે એ બાબતે ભેગા થઈ અને એને આપણે એક વિવરણ આપીએ કે આ સ્ટેશનરી બાબતે આને રિક્વાયરમેન્ટ છે, સ્કૂલ માટે રિક્વાયરમેન્ટ છે, બેગ માટે રિક્વાયરમેન્ટ છે, તો તમે આમાં ફંડ ફાળવો.
ઓકે.
તો એ બાબતે આપણી સાથે પોઝિટિવલી જોડાયેલા હોય છે.
જી. વાહ, બહુ સરસ. અને આ જે બાળકોને શિક્ષણ માટે મદદ કરવાની વાત છે એ કેટલા બાળકો સુધી પહોંચી જાય છે વાત?
હવે શિક્ષણ બાબતે તો એવું છે કે અમે અત્યાર સુધી 10,000 બાળકો સુધી પહોંચેલા છે કે એને સ્કૂલ બેગથી લઈ અને સ્ટેશનરીનો સામાન અમે આપેલો હોય એવા.
વાહ. જી જી જી.
અને એમાં પણ પ્રકાર છે, અલગ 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 પ્રકારો છે કે સમજો કે બાળકો હોય તો એનો બેઝિક પ્રિય વસ્તુ છે રમકડા.
બહુ સરસ. અને બરાબર.
તો અમે છે ને એવા 15,000 જેટલા રમકડા અમે ભેગા કરીને દિવાળી ઉપર પણ ગિફ્ટ આપીએ.
અરે વાહ, ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. આમાં એક પ્રેમાળ યોજના છે જે શિષ્યવૃત્તિ પ્રકારની છે, એ આખી યોજના બહુ મજાની છે, એ શું છે?
હા,
હા, એ કહો.
પ્રેમાળ યોજનાનો એવું છે કે આપણે છે ને આજે આંબો વાવીશું તો ભવિષ્યમાં એની કેરી ખાવા મળશે. તો આજે કોઈ પણ દાતા હોય તો એ દાતા જે સમજો કે આપણે એની પાસેથી એક અમાઉન્ટ નહીં લઈ શકીએ કે એક બહુ મોટી અમાઉન્ટ સમજો કે 50 લાખ રૂપિયા છે, 1 કરોડ રૂપિયા છે, તો એના માટે પણ એ પોસિબલ નથી અને આપણા માટે પણ પોસિબલ નથી.
બરાબર.
તો આપણે એ દર વર્ષે એક કોર્પસ ફંડ આપે, એ કોર્પસ ફંડ આપણે બેંકમાં જમા રાખીએ.
જી જી. ઓકે.
પાકતી મુદતે જે તે દીકરો જ્યારે હાયર એજ્યુકેશનમાં આવે ત્યારે એ પૈસા એના કામમાં આવવાના.
ક્યાં બાત હે, વાહ. અને આવા કેટલા વિદ્યાર્થીઓને મદદરૂપ થયા હશો તમે? આ તો બહુ મજાની.
આપણે અત્યાર સુધીમાં 1000 દીકરીઓને આપણે 1.50 લાખ એટલે 1.5 લાખ રૂપિયાના બોન્ડ આપેલા છે. અને છેલ્લે હમણાં રિસેન્ટલી અમે 200 બાળકોને 2.5-2.5 લાખ રૂપિયાની સ્કોલરશીપ વિતરણ કરેલી.
ઓહો, ક્યાં બાત હે, વાહ. અને એ હાયર એજ્યુકેશન માટે?
હાયર એજ્યુકેશન માટે, કોઈ એના મેરેજ માટે પણ. હવે બધાની અલગ અલગ સમાજ સાથે જોડાયેલા હોય તો બધા હાયર એજ્યુકેશન માટે યુઝ કરે એવું જરૂરી પણ નથી, કોઈ મેરેજ માટે પણ કરતા હોય.
જી. બરાબર બરાબર. અને તમે ગરીબ પરિવારોને ફૂટપાથ ઉપર જે પરિવારો જીવન વિતાવે છે એને પણ ભોજન સહિતની સુવિધાઓ આપો છો, એ કઈ રીતે કાર્યક્રમ ચાલે છે?
હા, એ મોસ્ટ ઓફલી આપણે કેવું હોય કે રોડ ઉપર વસતા હોય ને તો પેલા તો આપણે એક ધૃણાની નજરે જોતા હોય કે ભાઈ આ રોડ ઉપર છે કે અથવા તો અહીંયા એ વસવાટ કરે છે. પણ એની પાછળનો આપણે બેઝિક હોવું જોઈએ કે પણ એની રિક્વાયરમેન્ટ શું છે કે એ અહીંયા જ છે, કેમ આપણે તે ઉપર દરજ્જા ઉપર એ આવી નથી શકતા.
જી.
તો એના બેઝિક મોસ્ટ ઓફલી એના સમાજના અલગ અલગ કારણો હોય, એમાં દૂષણો પણ હોઈ શકે, એની એ પ્રમાણની થિંકિંગ લેવલ પણ ના હોય કે અહીંયાથી આનાથી સારું પણ રોજગાર જનરેટ કરી શકીએ. તો એના માટે આપણે સ્કિલ ક્લાસીસ પણ સ્ટાર્ટ કરીશું આગળ, કે એ બાબતે એને આપણે સ્કિલ કરીને સારા એવા રોજગારી ઉપર આગળ વધે એવો પ્રયત્ન કરીશું.
બરાબર. એટલે એને ભોજનની વ્યવસ્થા પણ તમે જ કરો છો, તમારું ગ્રુપ કરે છે?
હા, ભોજન એટલે આપણે એને બેઝિક રિક્વાયરમેન્ટ હોય ને એને આપણે ફૂલફિલ કરવાનો પ્રયત્ન કરતા હોય. એના બાળકો હોય તો એના પૌષ્ટિક ન્યુટ્રિશન આહાર મળે એવા પ્રયત્ન હંમેશા અમારા હોય છે. એવા 1500 બાળકોને અમે મંથલી જમાડીએ છીએ.
વાહ, બહુ સરસ. અને કોરોના કાળમાં તમે બહુ કામ કર્યું છે, એની થોડી વિગત આપો.
હા, કોરોનામાં કેવું છે કે ત્યારે એ આખું એક પેનિકની ઘટના હતી અને લોકો પાસે બીજો કઈ ઓપ્શન નહોતો કે તમે કા આપીને જાઓ કા મૂકીને જાઓ, બે જ વસ્તુ હતી ત્યારે.
જી.
તો બધા માનવ મૂલ્યનો ત્યારે સમજીને ત્યારે જ સમજ્યા મોસ્ટ ઓફલી.
વાહ વાહ. જી જી જી.
એટલે એ બાબતે અમે કલેક્ટર સાહેબ સાથે પણ જોડાયેલા હતા, સુરત, અમદાવાદ પણ જોડાયેલા હતા અને અમરેલી એસપી સાહેબ સાથે પણ જોડાયેલા હતા. એની સાથે અમે કોર્ડિનેશન કરીને બાળકો માટે, પછી વૃદ્ધો માટે, મહિલાઓ માટે બધી અલગ અલગ વ્યવસ્થાઓ કરી હતી. અમે અમરેલીમાં 1500 ફેસ શિલ્ડ વિતરણ કર્યા હતા, જે આપણે ડોક્ટર હોય, પ્રાઇમરી જે પરબરા કોઈ પણ જગ્યાએ દર્દીઓના સંપર્કમાં આવતા હોય તો એના માટે અમે કન્ટિન્યુ કામ કરેલું.
જી જી જી. અને એમાં શું મદદમાં શું શું કરતા હતા?
મદદમાં અમે N95 આપણે માસ્ક આવતા હતા એ, હા, સેનિટાઈઝરનો અમે બહુ પુષ્કળ 25,000 જેવી બોટલો સેનિટાઈઝરનો અમે યુઝ કરેલો.
માસ્કનું, બરાબર. જી.
પછી અહીંયા એસએમસી સંચાલિત જે પણ હોસ્પિટલો હોય એમાં પણ અમે જે સફાઈ કર્મચારી હોય તો એના ગ્લવ્સથી લઈને બધી હાઇજેનિકની કીટ આપતા હતા. અને મોસ્ટ ઓફલી એવા વૃદ્ધાઓ હોય કે બે જ વ્યક્તિઓ રહેતા હોય તો આગળ પાછળ કમાવનાર કોઈ ન હોય તો એને અમે રાશન કીટો પણ આપેલી છે.
બરાબર.
એવા અમે 72,500 લોકોને મદદરૂપ થઈ શક્યા છે કોરોનામાં.
ક્યાં વાત હે, બહુ સરસ, બહુ સરસ. પણ આ 7-8 વર્ષમાં તમને ઘણા બધા અનુભવો થયા હશે. કેટલીક સ્ટોરી એવી હશે કે આમ હૃદયને સ્પર્શી જાય, આંખમાં આંસુ આવી જાય એવું પણ બન્યું હશે.
હા,
એવા કોઈ કિસ્સાઓ હોય તો અમારી સાથે શેર કરો.
હવે દિવાળી ઉપરનો ટાઈમ હતો અને વડોદરાનો એક પરિવાર, એમાં 3 બાળકી અને એના પિતા, એના મમ્મી નહીં.
જી.
તો એ દિવાળી ઉપર તો કેવું હોય, બધાને આમ ખુશીઓનો તહેવાર હોય, ઉજવણી થતી હોય એવું આપણે બધા સ્વાભાવિક વિચારતા હોય, પણ એનું આખું એને ઉલટું હતું.
જી.
એને 7 દિવસ સુધી ઓનલી ફોર સેવ મમરા ઉપર એનું જીવન ગુજાર્યું હતું.
ઓકે. ઓ બાપરે. જી જી.
કારણ કે એની પાસેથી આજે એ ભાડું કઈ ચૂકવે ને રિક્ષા ભાડું, તો બીજે દી ખાઈ નતા શકતા, એવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું એને.
ઓકે. જી જી.
અને ત્યાંના અમારા એક વડોદરાના એક મિત્ર છે અમારે સરફરાજભાઈ, એ સરફરાજભાઈના કહેવાથી મેં એને જોબ ઉપર લગાડ્યા અને બાટલો પણ નહોતો એના ઘરે, તો એ બાટલાની પણ વ્યવસ્થા કરી આપી, એ બાળકોની એજ્યુકેશન માટેની પણ વ્યવસ્થા કરી આપી અને એને સારી એવી જોબ છે. આજે એ 35,000 રૂપિયા મંથલી કમાય.
વાહ, ક્યા બાત! અદ્ભુત. આખો પરિવાર
હા,
ગરીબીમાંથી બહાર આવી જાય, મુશ્કેલીમાંથી બહાર આવીને કામ કરી શકે. અદ્ભુત ઘટના. આવો કોઈ બીજો કિસ્સો હોય તો પણ તમે શેર કરી શકો છો.
હવે એવું છે કે અમારે એક દિલીપભાઈ પટેલ કરીને હતા, 2018ની વાત છે.
જી.
તો દિલીપભાઈને આપણે બજાજની રિક્ષા આવે જે આપણે ટ્રાન્સપોર્ટેશનમાં યુઝ થતી હોય છે, તો એ 15,000 રૂપિયા એને ખાલી હપ્તાના ઘટતા હતા અને એને એ રિક્ષા લઈ જવાની તૈયારીમાં જ હતા.
બરાબર.
ત્યારે અમે એને 15,000 રૂપિયા એ રિક્ષા બાબતે અમે આપેલા, એ જે એને મદદ કરવા કે એનું એ સાધન છે, એની રોજગારીથી છીનવાઈ ન જાય.
બરાબર.
આજે એ વ્યક્તિનો 80 કરોડ રૂપિયાનું શેર બજારમાં પોર્ટફોલિયો ધરાવે.
શું વાત કરો છો?
હા
ક્યાં વાત, વાહ, અદ્ભુત ઘટના છે. નાનકડી એક મદદ માણસના જીવનમાં કેવું પરિવર્તન લાવી શકે છે. બહુ સરસ. અને મને બહુ આનંદ એ છે, બધા યુવાનો છે તમારી ટીમમાં જોડાયેલા મિત્રો બધા, અને અમદાવાદમાં પણ આ જ પ્રકારે તમારી પ્રવૃત્તિઓ ચાલે છે.
હા હા હા, અમારે કેવું છે, 2500 કરતા વધારે સ્વયંસેવકો જોડાયેલા છે અને 525 કરતા વધારે ટ્રસ્ટીઓ જોડાયેલા.
વાહ.
એમાં અમારે એક જ વસ્તુ છે કે જ્યાં સુધી ખુદ એક 50,000 રૂપિયા કમાતા ના હોય ત્યાં સુધી અમારામાં એ સ્વયંસેવકમાં પણ અમે જોઈન કરતા નથી.
ઓહો.
પહેલી પ્રાયોરિટી આવે આપણા પરિવારની.
ઓકે.
આપણો પરિવારનું ભરણ પોષણ ના કરી શકતા હોય તો આ બાબતે સોશિયલી વર્ક બહુ પોસિબલ નથી.
જી. નથી, બરાબર છે, બહુ સાચી વાત. બહુ મોટી વાત છે કે એ માણસ કઈ રીતે તમારી સેવામાં જોડાઈ શકે, પોતાના જ એટલા પ્રશ્નો હોય.
<laughs>
બહુ બહુ મજાનું કામ થઈ રહ્યું છે જોધાણીભાઈ.
હા
અને આટલું અમદાવાદ, વડોદરા અને સોરી અમદાવાદ, સુરત અને તમારું વતન એટલે કે અમરેલીમાં પણ તમે પ્રવૃત્ત છો બધા મિત્રો, એટલે બહુ મજાની વાત છે ને.
હા
આટલી સરસ મજાની પ્રવૃત્તિઓ, બેઝિક જે નીડ છે માણસની એ તમે પૂરી પાડવાનો પ્રયાસ કરી રહ્યા છો.
હા,
બહુ મજાની પ્રવૃત્તિ છે. સંદીપભાઈ, તમે અમારી સાથે જોડાયા અને સંવેદના ટ્રસ્ટની પ્રવૃત્તિ વિશે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you.
ખૂબ ખૂબ thank you, thank you sir.